ચાલો, ટૂંકમાં સમજીએ ઈસવીસન અઢારસો સત્તાવનના ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ વિશે. જુઓ, આ સંગ્રામ ખરેખર અંગ્રેજી શાસન સામે એક જબરદસ્ત પડકાર હતો. તમે જાણો છો, ઝાંસીના રાણી લક્ષ્મીબાઈ અને મંગલ પાંડે જેવા કેટલાય નેતાઓ આમાં જોડાયા. એમનો મુખ્ય ધ્યેય હતો અંગ્રેજોને ભારતમાંથી હાંકી કાઢવાનો. તો પહેલી વાત, આ સંગ્રામ એમ જ નહોતો થયો. એના ઘણા કારણો હતા, સમજ્યા? જેમ કે રાજકીય રીતે જુઓ તો ડેલહાઉસીની પેલી ખાલસા નીતિ, જેમાં સતારા, ઝાંસી જેવા રાજ્યો ખાલસા કરી દીધા. પછી વહીવટી ગેરરીતિઓ, આર્થિક શોષણ તો ખરું જ, ધર્મમાં દખલગીરી અને સૈનિકો સાથે ભેદભાવ. આ બધાથી લોકો બહુ જ નારાજ હતા. હવે બીજું, તાત્કાલિક કારણ શું બન્યું? પેલી નવી એનફિલ્ડ રાઇફલ અને એના ચરબીવાળા કારતૂસની વાત. ગાય અને ડુક્કરની ચરબીની અફવાથી સૈનિકોની ધાર્મિક લાગણી દુભાઈ, બરાબર? એટલે જ ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવને બેરાકપુરમાં મંગલ પાંડેએ વિરોધ કર્યો અને પછી આઠ એપ્રિલે શહીદ થયા. પણ ખરી શરૂઆત થઈ દસ મે અઢારસો સત્તાવને મેરઠથી. ત્યાંથી સિપાહીઓ સીધા દિલ્હી ગયા. પછી તો દિલ્હીમાં બહાદુર શાહ બીજો, લખનૌમાં બેગમ હઝરત મહલ, ઝાંસીમાં રાણી લક્ષ્મીબાઈ, કાનપુરમાં નાના સાહેબ અને તાત્યા ટોપે, આ બધા મુખ્ય કેન્દ્રો બન્યા. અને છેલ્લે પરિણામ શું આવ્યું? જુઓ, સંગ્રામ તો નિષ્ફળ ગયો. કેમ? કારણ કે આપણી પાસે કોઈ એક મજબૂત કેન્દ્રીય નેતા નહોતા. અંગ્રેજો પાસે સારા હથિયારો, ટ્રેન, તાર બધું હતું અને આપણા જ કેટલાક રાજાઓ એમને મદદ કરતા હતા. હા, એક વાત થઈ કે કંપનીનું રાજ ગયું અને બ્રિટનનું સીધું શાસન આવ્યું, પણ અંગ્રેજોની ભાગલા પાડોને રાજકરોની નીતિ વધુ પાકી થઈ. ઇતિહાસકારોમાં મતભેદ છે, કોઈ આને સૈનિક બળવો કહે છે તો સાવરકર જેવા એને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહે છે. ટૂંકમાં કહીએ તો અઢારસો સત્તાવનનો આ સંગ્રામ ભલે નિષ્ફળ રહ્યો, પણ એણે આઝાદીની લડત માટે જોરદાર પ્રેરણા જરૂર આપી.